Surendranagar અને વઢવાણ વિસ્તારમાં તંત્રની ઘોર બેદરકારી સામે આવી. શહેરમાં અનેક ઇમારતો બિસ્માર સ્થિતિમાં છે. પડવાના વાંકે ઊભી હોય તેવી ઇમારતો સ્થાનિકો માટે ભય પેદા કરી રહી છે, પરંતુ તંત્ર જાણે આંખ આડા કાન કરીને બેઠું છે. સવાલ ઉઠી રહ્યા છે કે આ ઇમારતો પડે અને કોઈને જાનહાનિ થાય તો કોણ જવાબદારી લેશે? નવાઈની વાત તો એ છે કે તંત્રએ આ ઇમારતો પર નોટિસ લગાવી હાથ ખંખેરી નાખ્યા. તંત્રએ આ ઇમારતોને કંડમ તો જાહેર કરી દીધી, પરંતુ તેને ઉતારી લેવાની કોઈ કામગીરી હાથ નથી ધરી. આ ઇમારતો રહેણાંક વિસ્તારમાં આવેલી હોવાથી સ્થાનિકો ભયના ઓથાર નીચે જીવી રહ્યા છે. બીજી તરફ જિલ્લા કલેક્ટર કચેરી પાછળ આવેલા અલગ અલગ સરકારી ક્વાર્ટરની સ્થિતિ પણ જર્જરિત છે. માંગ હવે ઉઠી છે કે આ પ્રકારની ઇમારતોને તોડી પાડવામાં આવે.
અનેક જગ્યાએ 60 ક્વાર્ટર, 20 ક્વાર્ટર એવા બધી જગ્યાએ જે એકદમ હાવ કંડમ બિલ્ડિંગ છે, એ બિલ્ડિંગની અંદર ન્યુસન્સ લોકો હોય છે, એ પોતપોતાનો ગમે એ આડાઅવળા બધા ધંધા કરતા હોય છે. અને સરકાર શા માટે એમાં ધ્યાન નથી આપતી? સરકારને જે તે તંત્ર હોય એને લાગતા વળગતા આની નોંધ લઈ અને તાત્કાલિક યુદ્ધના ધોરણે આવા બિલ્ડિંગ જે ખરેખર પડે એવા છે અને લોકોને નુકસાન કરે એવા છે એને તો તાત્કાલિક પાડી દેવા.
એક તરફ વાહન ચાલકો, સ્થાનિક રહેવાસીઓ અને વેપારીઓ ડર અનુભવી રહ્યા છે, બીજી તરફ જર્જરિત થયેલી ઇમારતો અસામાજિક તત્વોનો અડ્ડો બની છે. આ પ્રકારની ઇમારતોમાં ગેરકાનૂની પ્રવૃત્તિ થતી હોવાના આક્ષેપ સ્થાનિકો કરે છે. આ ઉપરાંત શહેરના Jawahar road, Mai Mandir road, Bala Hanuman road, Krishnanagar, Tanki Chowk સહિતના અનેક વિસ્તારમાં અંદાજે 30થી વધુ ઇમારતો તેમજ મકાનો જર્જરિત હાલતમાં છે. આખા શહેર માટે જર્જરિત થયેલી ઇમારતો ભયસ્થાન છે, પરંતુ જાણે તંત્રને આ તૂટેલી, લોકોના ભયનું કારણ બનેલી ઇમારતો દેખાતી જ નથી. માત્ર નોટિસ આપીને હાથ અદ્ધર કરી દેવામાં આવે છે, કોઈ નક્કર પગલાં નથી લેવાતા. ત્યારે સ્થાનિકો તંત્ર કડક કાર્યવાહી કરે તેવી માંગ કરી રહ્યા છે.
બિલ્ડિંગ જે જર્જરિત હાલતમાં છે તેને પાડી દેવામાં આવે એવી માંગ છે. અને ત્યાં જે જૂની બિલ્ડિંગો છે ત્યારે લુખ્ખા તત્વો, આવારા તત્વો ત્યાં ગેરકાનૂની પ્રવૃત્તિ કરતા હોય એવું પણ સ્પષ્ટ, મોટા મોટા પોપડાઓ અને પડી જવાની આરે છે. ત્યારે જેમ મોટા સિટીમાં દુર્ઘટનાઓ થાય છે તેવી દુર્ઘટનાઓ પણ સુરેન્દ્રનગરના તંત્ર રાહ જોઈ રહ્યું છે.
Surendranagar શહેરી વિસ્તારમાં અનેક સરકારી કચેરીઓ તેમજ સરકારી ક્વાર્ટર જે છે બિસ્માર અને જર્જરિત હાલતમાં છે, ત્યારે જવાબદાર તંત્ર દ્વારા માત્ર આ ઇમારતો જે છે ભયજનક હોવાનું બોર્ડ મારી સંતોષ માનવામાં આવી રહ્યો છે. આપ જોઈ રહ્યા છો કલેક્ટર કચેરી પાછળના દ્રશ્યો છે, જ્યાં આ કચેરી જે છે, ક્વાર્ટર જે છે એને કંડમ કરી દેવામાં આવ્યા છે અને માત્ર અહીંયા ભયજનક મકાન હોવાથી દૂર રહેવાનું બોર્ડ મારી દેવામાં આવ્યું છે. પરંતુ ક્યાંક ને ક્યાંક આજે વિસ્તાર છે તે રહેણાંક વિસ્તાર હોય, અનેક લોકો પણ અહીંથી પસાર થયા છે, ત્યારે કોઈ મોટી જાનહાનિ કે દુર્ઘટના ન થાય તે માટે તંત્ર દ્વારા આવા જે ક્વાર્ટરો છે, જે કચેરીઓ છે તેને કન્ડેમ કરી જમીન દોસ્ત કરી નાખવામાં આવે તેવી માંગ ઉઠવા પામી છે. તો બીજી બાજુ મોટા શહેરોમાં જે પ્રકારે ધરાશાયી ઇમારતો થવાના બનાવો વધી રહ્યા છે, ત્યારે ક્યાંક ને ક્યાંક આવા જે જર્જરિત ઇમારતો અને કચેરીઓ છે તે ધરાશાયી થાય તે પહેલા જવાબદાર તંત્ર દ્વારા તેને ઉતારી પાડવામાં આવે તેવી લોક માંગ ઉઠવા પામી છે. Viren Dangrecha, Gujarat first news, Surendranagar.